Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભુજની ભાગોળે આવેલા સુખપરની વસ્તીમાં વધારો થતાં અલગ મદનપુર ગ્રામ પંચાયતની રચના કરવામાં આવી હતી, જેને મંજૂરી મળી જતા મદનપુર ગ્રામ પંચાયતનો અલગથી વહીવટ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. પરંતુ ગ્રામ પંચાયત અલગ થયા બાદ માળખાકીય સુવિધાઓના અભાવે પરેશાની ભોગવવી પડી રહી હોવાની રજૂઆત જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ કરવામાં આવી છે. મદનપુર ગ્રામ પંચાયત દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે કે સુખપર ગ્રામ પંચાયતથી અલગ થયાના ત્રણ વર્ષ બાદ પણ નવું પંચાયત ઘર બનાવવામાં નથી આવ્યું. નવું પંચાયત ઘર બનાવવાની કામગીરી શરૂ કરાઈ હતી, પણ કોઈ કારણસર કામ સ્થગિત કરી દેવામાં આવ્યું છે. એક નાનકડા રૂમમાં સામાન્ય સભા યોજાય છે, જેના કારણે કામગીરી કરવામાં મુશ્કેલી થાય છે. આ ઉપરાંત સુખપર ગ્રામ પંચાયત દ્વારા જાણ કર્યા વિના જ વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યું છે. એક મહિનાથી મદનપુર ગ્રામ પંચાયતમાં લાઇટ નથી. ગત તારીખ તેર ડિસેમ્બરે એકત્રીસ હજાર રૂપિયા બિલ રકમ ભરવાનું જણાવ્યું હતું, જેમાં પ્રત્યુત્તરમાં મદનપુર પંચાયતે બિલ અને ચૂકવણીની રસીદ માંગતા સુખપર ગ્રામ પંચાયત દ્વારા રસીદ આપવામાં આવી ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુમાં જણાવવામાં આવ્યું છે કે મદનપુર ગ્રામ પંચાયતમાં એંસી ટકા વિસ્તાર બિનખેતી વિસ્તાર હોવાથી મંજૂરી લેવી જરૂરી છે, પરંતુ તાલુકા પંચાયત દ્વારા બિનખેતીની કાર્યવાહી કરવાની મનાઈ કરવામાં આવતા મદનપુર ગ્રામ પંચાયત પાસે નાણાં હોવા છતાં વિકાસના કામો આગળ નથી વધી શકતા તેવા આક્ષેપો સાથે પ્રશ્નોના નિરાકરણની માંગણી કરવામાં આવી છે.
હું અલ્પા વરસાણી. તમને ગામની અંદર અત્યારે હું બે વર્ષ ત્યાં મજૂરી કોન્ટ્રાક્ટર તરીકેનું કામ કરાવું છું, માણસોને મજૂર રાખીને, અને બહુ હાલાકી થાય છે, કેમ કે તરત જ ચૂકવણાઓ નથી થતા માણસોની. અમારી મોસ્ટ ઓફ પચાસેક વર્ષ પહેલાંની ગટર લાઈનો છે, જે ગટર લાઈનો ગામની અંદર બધી ખલાસ છે. અમે સફાઈ કરવા જઈએ ત્યારે પણ સફાઈમાં જુઓ ને તો કાંઈ લાઈનમાં પાઇપો જ નથી મળતા. તો એનું તરત જ તરત જ નિકાલ નિવારણ કરે. અત્યારે હમણાં કેશુભાઈ થોડા દિવસ પહેલાં આરસીસી રોડનું નિર્માણ આલું કાર્ય ઉદ્ઘાટન કરી ગયેલા, ખાતમુહૂર્ત કરેલું, જે અંદાજે સાઠેક લાખનું છે કામ. પણ અત્યારે જે કામ ચાલુ છે ત્યાં તમે જોશો ને તો પાણીની લાઈન સાવ ભંગાર છે. લગભગ છ કે દસ જગ્યાએના વચ્ચે ભંગાર પડી ગયેલું છે. હવે આટલા મજબૂત જ્યારે રોડ બની રહ્યો છે ત્યારે અમારી આશા છે કે આ પાણીની લાઈન પણ બદલે. અમને એ લોકો સ્પષ્ટ કહેલું કે દસ લાખ રૂપિયા હું આપું છું, કામ કરો, પરંતુ પછી અમને ગોળ ગોળ ફરાવવાનું ચાલુ કરી દીધું. દસ લાખનું દસ લાખનું હજી પણ વર્ક ઓર્ડર નથી આવ્યો. જો એ આમ ગોળ ગોળ ફરાવશે તો પછી અમે પણ છીએ, અમે ગોળ ગોળ જ ફરાવવાનું કામ કરશું. કેમ કે ગ્રામ લોકો એટલા રોષે ભરાયા છે. કોઈ પણ ગમે તે સમસ્યા હોય, પંચાયતની અંદર બધી સમસ્યાઓ અમને ઊભી થતી હોય છે. નથી લાઇટ નથી લાઇટનું અમને નિવારણ બરાબર આવતું નથી, પંચાયતનું નિવારણ આવતું. ત્રણ વર્ષ ત્યાં ગામ અલગ થઈ ગયેલું છે, છતાં પણ હજુ સુધી પંચાયત ઘર બનાવીને નથી આપ્યું.
તો સરકાર કરે શું છે એ મને નથી ખબર. મોદી સરકાર બધી સહાય પૂરી પાડે છે, તો નીચલી સરકાર શું કરે છે એ મને જાણ કરવી છે. નીચલી સરકાર તેની બધી જ સમસ્યાઓ પોતાની રીતે પોતાને જે કરવું હોય એ તરત કામ થઈ જાય છે. આજે તમને આ જગ્યાએ રોડ કરવો છે, સવારે વર્ક ઓર્ડર નીકળીને રોડ કામ ચાલુ થઈ જાય. તો અહીં રોડ ખોદાઈ ગયો છે, પાણીની સમસ્યા બધા ગામ લોકોએ સાઇન કરીને આપી છે કે પાણીની લાઈન અમને નવી જોઈએ છે, તો એ વર્ક ઓર્ડર માટે ત્રણ મહિના શા માટે લાગે? કહેવામાં આવ્યું કે દસ કે પંદર દિવસ ભલે કામ લેટ થાય વાંધો નથી, તો શું વાંધો નથી, તો હજી સુધી વર્ક ઓર્ડર શા માટેનો નથી નીકળતો? આશા છે કે તરત અમારા કામનું બધું નિવારણ આવે. તેમજ બીજો એક પ્રશ્ન ઊભો થયો છે, ગામમાં તો આટલું ગામ મદનપુર છે, નવો વાસ છે, તો સ્વાભાવિક છે ગામતળ છે ને એ આખું કમ્પ્લીટ ગામતળ ન હોય, થોડુંક બિનખેતીવાળું હોય. તો બિનખેતી થઈ ગયું અમુક ગામની ગામની અંદર બિનખેતી થઈ ગઈ અને પચીસેક વર્ષ થઈ ગયા છે, તો સમસ્યાઓ ગટરની, પાણીની, રોડની સમસ્યાઓ પછી તો ઊભી થાય ને. તો ત્યાં અમને એ લોકો કામ કરવા નથી આપતા, અરજીઓ નાખી દે સીધી કે બિનખેતી છે, પેમેન્ટ ન થાય. અમે બિનખેતી ઉપર નાણાં પંચમાંથી બે કામ કરી ચૂકેલા છીએ. આપણા નાણાં પંચમાંથી કહેવામાં આવ્યું કે તમે કામ કરો, અમે આપણે ગ્રાન્ટમાંથી તમે બે કામ કર્યા છે ઇન્ટરલોકના, પણ હજી સુધી પેમેન્ટ નથી કર્યું. ત્યાંથી અરજી આવી ગઈ કે બિનખેતી છે તો માણસો રહે છે, એ માણસોને ક્યાં મૂકવાના? જૂના વાસની અંદર બિનખેતીની અંદર બધું કામ થઈ શકે છે, નવા વાસમાં કેમ ન થાય? ખાલી હું જૂનો વાસ નથી કહેતી, એ પણ આપણું જ ગામ છે. વિકાસ થાય બંને કામની, બંને ગામની અંદર વિકાસ થયો છે, આપણી ચોવીસીમાં વિકાસ થયો છે. કેમ કે હવે રહેવાની જગ્યા નથી, વસ્તી વધે છે, તો સ્વાભાવિક છે કે ખેતી છે એ બિનખેતી થશે તો નવી નવી માણસો બધા ત્યાં રહેવા જશે, તો આ બધી સમસ્યા ઊભી થશે જ ને. તો એ એમ કહેશે કે બિનખેતીમાં કામ ન કરવું, તો બિનખેતીમાં રહે છે એ માણસોનો પ્રશ્ન છે કે અમારી પાસે કોઈ પણ વોટ લેવા ન આવે. જો એ એની સમસ્યાનું નિવારણ ન કરે તો અમે વોટ આપવા તૈયાર નથી. હું સ્પષ્ટ કહું છું, મોદી સાહેબને વોટ આપીશ. હું ભાજપની જરાય વિરોધી નથી. મોદી સાહેબ લેડીસો માટે, જેન્ટ્સો માટે, ગરીબો માટે ઘણું બધું આપણા દેશ માટે કરે છે, પણ નીચેના જે અધિકારીઓ છે એ છાનામાના સમજી જાય અને પોતાના કામ વ્યવસ્થિત કરે, નહીં તો એની એની લીડમાં કેટલું ભંગાર પડશે ને એ લોકોને નથી ખબર.
હું ગામ મદનપુરના સરપંચ પૂનાબેન છું. અત્યારે અમારો ઘણી બધી સમસ્યા છે, ગામનો વિકાસ થતો નથી. ગામનો વિકાસ એટલે કે અમે કામ કરવા તો બધા અમે અમે સરપંચ છીએ તો અમે કામ તો કરીએ છીએ, પણ સરકારી જે ગ્રાન્ટો આવે છે એમાંથી અમે કામ નથી કરી શકતા. તો અમારો સમસ્યા છે કે અમે પાણી પાણીની લાઈન છે, ગટર લાઈન છે કે રસ્તા છે, રોડ રસ્તા, એટલે બધું કામ કરવાનું જ હોય છે. અત્યારે હું ઘણું બધું કામ કરી નાખ્યું છે, પણ એનું પેમેન્ટ હજુ સુધી થતું નથી. ને અમે ઘણી વખત મૌખિક અને લેખિત અમે જાણ કરી છે, પણ હજુ સુધી કાંઈ નિકાલ આવ્યો નથી. બે વર્ષ થયા મને સરપંચ બન્યું છું, તો બે વર્ષથી દોડું છું. હું મારા ઘરના પણ ઘણા બધા પૈસા રોક્યા છે, કોન્ટ્રાક્ટના પણ ઘણા બધા પૈસા રોકેલા છે, એમાં હજુ સુધી કાંઈ નિકાલ આવતો નથી. તો હવે અમે ગામનો વિકાસ કરી કેમ શકશું?
હવે અમારી સમસ્યા દૂર નહીં થાય, બે વર્ષ થઈ ગયા, હવે અમે ગામનો વિકાસ કરી કેમ શકશું? મને તો ઘણી બધો આગ્રહ છે કે ગામનો વિકાસ કરું, પણ મારે મોટી સમસ્યા ઊભી થાય છે કે જલ્દી નિરાકરણ આવી જાય એવી હું આશા રાખું છું. અમારે ગામ મદનપુર ગામ હજી સુધી બે વર્ષ થઈ ગયા, હું પંચાયત સરપંચ છું. આમાં ત્રણ ત્રણ વર્ષ છે વિભાજન થઈ ગયું છે, પણ હજી સુધી અમારા ગામની પંચાયત બની નથી. હું એક નાનકડા હોલમાં રૂમમાં જ રહું છું, રૂમ જ કહેવાય, નાનો રૂમ છે અમારો, એમાં રહું છું. તો એમાં ઘણા બધા મિટિંગો થતી હોય, એક જ રૂમમાં અમે બધું કરીએ છીએ.
સરપંચ, તલાટી, વીસી
સરપંચ, તલાટી, વીસી બધા અમે એક જ સાથે છીએ. તો અમારે ઘણી બધી અમારી માગ એવી છે કે નવી પંચાયત બને ને અત્યાર સુધી અમે વર્ક ઓર્ડર પણ અમારી પાસે છે, આયરો વર્ક ઓર્ડર પણ અમારી પાસે છે. હજી પણ સમસ્યા છે કે કામ ચાલુ થતું નથી.
કામ ચાલુ કરે,
અમારું સિત્તેર ટકા કામ પૂર્ણ થઈ ગયું છે, હવે અમારું ત્રીસ ટકા કામ બાકી છે, તો જલ્દી પૂરું થાય.
બાકીનું કામ
અમે તો ઘણી વખત લેટર લખીને દીધા છે, લેખિતમાં દીધું, મૌખિકમાં દીધું, પણ હજુ કોઈ સમસ્યા થતી નથી. ને હવે અમારું એક મહિનો થઈ ગયો, હવે અમારું લાઇટનો લાઇટ પણ કાપી નાખ્યું છે સુખપર ગ્રામ પંચાયતે. અમારે જોઈન્ટમાં હતું સુખપર ગ્રામ પંચાયતમાંથી અમે અમે લાઇટે લીધી હતી, તો હવે અત્યારે અમારું પંચાયતે લાઇટ કાપી નાખી છે. એ લોકો લગે અમે માગણી કરી કે તમે અમને બિલ આપો તો અમે પંચાયતમાં બિલ ભરવા ચૂકવણું કરવા તૈયાર છીએ.
ચૂકવણું કરી
પણ એ લોકોએ પહેલી વખત અમને એકત્રીસ હજારનું બિલ આપ્યું, હા, એટલે લેખિતમાં લખ હાથેથી લખી આપ્યું અમને. તો કીધું એવી રીતના નહીં, મને પેલી પોચું આપો તો હું તમને બિલ ભરવા તૈયાર છું. પણ પછી બીજી વખત મને સત બે પોચું ગોતી આવ્યા, તો બે બે બીજી વખત મને સત્યાવીસ હજારનો આંકડો આપ્યો, ત્રીજી વખત મને અગિયાર હજારનો આપ્યો. તો હજી સુધી મારી પાસે એની પોચું પૂર્ણ થઈ નથી. પોચું પૂર્ણ થઈ જાય એટલે હું એની તરત પેમેન્ટ ભરવા તૈયાર છું.
તરત પેમેન્ટ કરે.
બાકી હજુ સુધી પોચું આપી નથી એટલે હું પેમેન્ટ નથી ભર્યું. ને અમારો એક મહિનો થયો, હવે ગામજનો બધા બહુ દુઃખી છે, નથી આવકના દાખલા કે નથી ગામનું ઘણા ઘણું કામ બાકી રહી ગયું છે.
વધે તમારી નામના એવી અમારી શુભકામના. આપશ્રીને ઉપરોક્ત પદે વરણી થવા બદલ લાખ લાખ અભિનંદન તથા રાજકીય સામાજિક ક્ષેત્રે પ્રગતિ કરતા રહો એવી મંગલમય શુભેચ્છાઓ. શ્રીમતી રચનાબેન પી જોશી, પ્રમુખ શ્રી મુન્દ્રા બારોઈ નગરપાલિકા. શ્રી સંજયભાઈ પી ઠક્કર, નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા શહેર ભાજપ. શુભેચ્છક સુલેમાનભાઈ સમા, હકીમુદ્દીન વોરા, અશ્વિનભાઈ જે મકવાણા, મુન્દ્રા કચ્છ.